મિત્રો, યુટ્યુબમાં બજરંગ ફિલ્મ્સ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદના લાંભા ગામમાં આવેલું બળિયાદેવના દર્શન કરીશું. મિત્રો, બાળકોના તમામ રોગ દૂર કરતું મંદિર એટલે કે આ બળિયાદેવનું મંદિર. અમદાવાદના નારોલથી અસલાલી જતા મુખ્ય હાઈવે ઉપર આ લાંભા ગામ આવેલું છે. આ લાંભામાં બળિયાદેવનું ચમત્કારિક મંદિર આવેલું છે. બળિયાદેવનું મંદિર ગુજરાત સહિત સમગ્ર ભારતમાં પ્રખ્યાત નામ છે. બળિયાદેવના દર્શન કરવા માટે દૂર દૂરથી ભાવિક ભક્તો અહીં આવે છે. મંદિરમાં આવીને ભક્ત સાચા મનથી પ્રાર્થના કરે છે તો તેની પ્રાર્થના બળિયાદેવ અવશ્ય સાંભળે છે. બળિયાદેવના આ મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે અહીં આવેલા ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. બળિયાદેવને બાળકોના દેવ માનવામાં આવે છે. બાળકોને થતા ઓરી, અછબડા, શીતળા જેવા રોગો બળિયાદેવની માનતા રાખવાથી મટી જાય છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થયા બાદ બાળકના વજન જેટલા વજન કાંટામાં ગોળ, સાકર, પેંડા કાંટામાં તોલી અને મંદિરમાં પ્રસાદી અર્પણ કરે છે. અને જો મનોકામના પૂર્ણ થયા બાદ તમે માનતા કદાચ ભૂલી ગયા તો સળગતી સગડી માથા ઉપર મૂકે છે અને જૂતાનો હાર મોંમાં રાખી રાખી અને માફી માંગે છે. આથી તેમની માનતા પૂર્ણ થઈ ગણાય છે. જો બાળકને મોટી બીમારી હોય તો કુકડા અને ઘેટા બકરા માતાજીને રમતા મૂકવામાં આવે છે. મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. આ બળિયાદેવના મંદિરમાં સાતમ, મારવાડી સાતમ, દેવી પૂજક સાતમ અને અગિયારસ પૂનમ રવિવાર અને મંગળવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર આવે છે. અહીંયા લોકમેળો પણ યોજાય છે. મોટાભાગના મંદિરમાં આરતી સવાર અને સાંજ એમ બે વખત થતી હોય છે, પણ આ બળિયાદેવના મંદિરમાં ચાર વખત આરતી ઉતારવામાં આવે છે. લોકો દૂર દૂરથી બળિયાદેવના દર્શન કરવા માટે આવી અને ધન્યતા અનુભવે છે. અને બીજી તમને ખાસ વાત કરું ને તો આ મંદિરમાં બેસીને ભોજન ગ્રહણ કરવાનો પણ ખૂબ જ લાવો છે. એટલે કે મંદિરમાં બેસીને ભોજન ગ્રહણ ગ્રહણ કરવાથી આ બળિયાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મંદિર વિશે એક એવી માન્યતા છે કે ઘરેથી ભોજન લાવીને મંદિરમાં બેસીને ભોજન ગ્રહણ કરવાથી બળિયાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ઘરેથી ભોજન ન લાવ્યા હોય તો મંદિરની બહાર થેપલા, આથેલા મરચાં, છાશ તૈયાર મળે છે. તે લઈ મંદિરમાં ભક્તો શાંતિથી ભોજન કરી શકે છે. માટે એક મોટો હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં એક સાથે હજારો લોકો પોતાના પરિવાર સાથે પ્રસાદી લઈ શકે છે. મિત્રો, ખાસ વાત કરીને તો બાળકોને રમવા માટે અહીં સુંદર બગીચાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર તરફથી લોકોને પીવાના પાણી માટે સો જેટલા પાણીના કુલર પણ મૂકવામાં આવ્યા છે. બાળકોને રમવા માટે બગીચાની પણ સુંદર મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરના દર્શને આવતા ભક્તોને પોતાની માનતા પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. બળિયાદેવના મંદિરના મુખ્ય પ્રસાદી ગુંદીના લાડુ અને ચવાણાનો પ્રસાદ ચડાવવામાં આવે છે.
બુંદીના લાડુ અને ચવાણું મહિને એક લાખ કિલો જેટલું બનાવીને ભક્તોને આપવામાં આવે છે. આ મંદિર સાથે એક એવી માન્યતા પણ જોડાયેલી છે કે અહીં લોકો જે કંઈ પણ માંગે છે તે ભક્તોને જરૂરથી પ્રાપ્ત થાય છે. સાચા મનથી માંગેલી તમામ મનોકામનાઓ અહીં પૂર્ણ થઈ થાય છે. અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.